શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત. આ વખતે ગરમી આકરી પડશે. અલગ અલગ રાજ્યોમાં ગરમી વધતી હોય છે. Vadodara શહેરની વાત કરીએ તો તાપમાન વધી રહ્યું છે. આજે 38 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. 13મી માર્ચ સુધી 41-42 ડિગ્રીએ પહોંચે તેવી પણ માહિતી હવામાન વિભાગ તરફથી સામે આવી છે. સયાજી હોસ્પિટલના આર.એમ.ઓ.એ આ અંતર્ગત વિશેષ માહિતી આપી છે. 2 દિવસ યલો એલર્ટ જાહેર કરાયું છે. 38 ડિગ્રી તાપમાન નોંધાતાની સાથે જ આર.એમ.ઓ. છે આ અંતર્ગત વિશેષ માહિતી આપી છે.
સરકાર દ્વારા 2 દિવસ યલો એલર્ટની આગાહી છે, હીટવેવની આગાહી છે. તો આ સંદર્ભે હું એટલું જ કહેવા માગીશ પબ્લિકને કે તો બહુ તડકામાં નીકળે નહીં, જરૂર પૂરતું જ બહાર નીકળે. બહાર નીકળે ત્યારે ખુલ્લા કપડાં પહેરે, સુતરાઉ કપડાં પહેરે, તેમજ દિવસ દરમિયાન પુષ્કળ પાણી અને પ્રવાહીનું સેવન કરે, તેમજ પૌષ્ટિક આહાર લે, જેથી હીટવેવથી બચી શકાય. આગળ પણ એટલે એસએસજી હોસ્પિટલની વાત કરું તો એસએસજી હોસ્પિટલ આ માટે સંપૂર્ણ સજ્જ જ છે. ગયા વર્ષે પણ અમે હીટવેવ વોર્ડ અને આઈસીયુ બંને એનું અલગ વોર્ડનું નિર્માણ કરેલું. આ વર્ષે પણ અમે એ રીતે સજ્જ જ છીએ, અમારો સ્ટાફ પણ એ રીતે સજ્જ છે.